Gujarati philosophy ગુજરાતી સુવિચાર: જો તમને તમારા પર વિશ્વાસ છે તો દુનિયાની કોઈ પણ શક્તિ તમને સફળ થવાથી નહીં રોકી શકે. જીવનમાં કોઈક વાર અંધકારની પણ જરૂર પડે છે જેથી ખબર તો પડે કે આપણી જોડે કેટલા સાચા હીરા છે, બાકી કાચના ટુકડા તો તડકામાં પણ ચમકે છે. સવાર પડે તો ધન્યવાદ માનજો અને સાંજ પડે તો આભાર, કારણ કે તમારા હાથમાં કંઈ નથી પણ ભગવાનના હાથમાં છે કે કોની સવાર પાડવી અને કોની નહીં. લોકો કહે છે કે જિંદગી ફક્ત એક વાર મળી છે, પણ જિંદગી નહીં, મોત એક વાર મળે છે, જિંદગી તો આપણને દરરોજ મળે છે. જીવનમાં કશુંક મોટું મળે ત્યારે નાનાને છોડી ન દેવું, કારણ કે સાહેબ મારા, સોયની જરૂર પડે ત્યારે તલવાર કામ નથી આવતી. તમારો વિરોધ વધારે થાય ત્યારે સમજી લેવું કે એ લોકો કાં તો તમને માપી નથી શકતા કાં તો તમને આંબી નથી શકતા. ફરિયાદ કરે એવું નહીં પણ ફરી યાદ કરે એવું જીવન જીવવું મહત્વપૂર્ણ છે.